વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં વહેલી સવારે એક દુકાનમાં આગનો બનાવ બન્યો હતો, જેમાં દુકાનો, મકાનો તેમજ વાહનો બળીને ખાખ થયા હતા. વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ ટાવર ચાર રસ્તા પાસે આવેલી એક દુકાનમાં આગ લાગી હતી અને ત્યારબાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને ફાયર વિભાગને કોલ મળતા તમામ ફાયર સ્ટેશનની નવ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવ્યો હતો. વડોદરા શહેરના દાંડિયા બજાર, વડીવાડી, જીઆઈડીસી, પાણીગેટ, ગાજરાવાડી સહિતની તમામ ફાયર સ્ટેશનની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. આ આગ એટલી વિકરાળ બની કે આસપાસમાં આવેલ ચાર દુકાનને ઝપેટમાં લીધી હતી અને દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ તો થઈ નથી, પરંતુ દુકાનો સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. આ આગ વહેલી સવારે લાગી હતી અને કલાકોની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો, પરંતુ હજુ પણ કુલિંગની કામગીરી ચાલી રહી છે.
रावपुरा टावर टावर के पास में एयर है, उसके बाजू में चार पांच दुकानें थी।
શું બનાવ?
वो दुकानें सुबह साढ़े चार बजे जो है एक साथ जो है आग पकड़ ली उन्होंने।
हाँ।
कैसे आग लगी वो तो कारण पता नहीं, लेकिन हम लोगों ने आके हमारी टीम के साथ, फायर ब्रिगेड स्टाफ के साथ, नुकसान तो बहुत है अंदर मेडिकल का और बहुत सारे तीन तीन मंजिले की जो दुकानें हैं उनके अंदर बहुत नुकसान है।
क्या क्या नुकसान क्या क्या हुआ है? अच्छा सर, आपने आग पे काबू के काबू कर करने के लिए क्या क्या यूज किया है आज?
लेकिन हमने हमारा जो है ना एक्चुअली पानी ही यूज किया था।
फायर। हाँ।
हाँ, आ, पानी गेट का स्टाफ, बड़ी बाड़ी का स्टाफ, डांडा बाजार का स्टाफ और और टीपी तेरह का स्टाफ।
अच्छा, मेजर कॉल किया सर? मेजर कॉल declare किया?
आ, मे, मे, बड़ा मेजर नहीं लेकिन मिनी मेजर।
આ રાવપુરા ટાવર કહેવાય છે અને સવારે વહેલા કોઈ એક દુકાનમાં આગ લાગી હશે.
ना बनो है। हाँ हाँ
એમાં ત્રણ દવાની દુકાન છે, એરોઇન કંપની, પૃષ્ટિ મેડિકલ, અબુભાઈ એન્ડ સન્સ અને એક પોપ શૂઝ કરીને દવાની દુકાન છે.
જી સર.
એમાં ફર્સ્ટ ફ્લોર પર એક લેબોરેટરી હતી અને એ ત્રણ દુકાનોમાં વધારે આગ લાગેલી છે એવું અત્યારે હાલ પૂરતું દેખાય છે.
હા. તો ગાડીઓ બી સળગી છે કઈ?
ગાડીઓ રોડ ઉપર કંઈક હતી એ સળગી છે, બે દેખાય છે પડી છે તે, પણ હવે કઈ રીતે સળગી છે, રોડ ઉપર તો આગ નથી લાગી, પણ અંદર હોય ને કાઢી હોય ખ્યાલ નથી.
અચ્છા, આપને કેવી રીતે ખબર પડી? કેટલા વાગે ખબર પડી?
અમને મારા એક ન્યૂઝપેપર મારા બનાવીને અહીંયા થાય છે સિટીમાં, એટલે એમનો ફોન આવ્યો. આ એરોઇન કંપની અમારી ફેમિલી દુકાન છે અંકલની, એટલે એનો દુકાનના હિસાબથી મને ફોન આવ્યો કે ભાઈ આગ લાગી છે તમારી દુકાનમાં.
અચ્છા, તમને પ્રથમ દ્રષ્ટિએ શું લાગ્યું? તમે અહીંયા આવ્યા ત્યારે શું લાગ્યું?
શોર્ટ સર્કિટથી જ હશે, કારણ કે અમારા લગભગ આ તો સાડા ત્રણ ચાર વાગ્યાની લાગેલી હશે. બહાર સુધી આવતા ધુમાડા નીકળ્યા ત્યારે પબ્લિક અવર જવરમાં થોડી ખબર પડી, એટલે શોર્ટ સર્કિટ જ હોઈ શકે. ઉનાળાનો સમય છે, ગરમીનું એ છે, મારા હિસાબથી પોપ શૂઝ જ હોઈ શકે.
પહેલો સ્પોટ.
આ આપણો રાવપુરા પોલીસ સ્ટેશનવાળો જે મેઇન રોડ છે, ટાવર રોડ જે કહેવાય છે, એ મુખ્ય બજારને જોડતો રોડ છે, મુખ્ય રોડ છે. ત્યાં સવારે અમને જેવા આગના સમાચાર મળેલા તો તાત્કાલિક અમે અહીંયા પહોંચી ગયેલા, બરાબર છે. અને ફાયર બ્રિગેડની ગાડી અને બધી જે હાજર હતી એનાથી આગ ઓલવવાનું ચાલુ છે.
સાહેબ, લો એન્ડ ઓર્ડર કેવી રીતે મેન્ટેન કરી રહ્યા છો?
લો એન્ડ ઓર્ડર પબ્લિક જેટલી છે પબ્લિકને મેક્સિમમ અહીંથી જે સ્થળ છે ત્યાંથી દૂર રાખવાનો પ્રયાસ થાય છે, કેમ કે આમાં ડેબ્રિસને બધું ઉપરથી પડતું હોય છે, જે એના હિસાબે પણ કોઈ ઓલું થવાની શક્યતા છે. ઓલરેડી જીઈબીની લાઇન જે છે એ ઓલરેડી ડિસ્કનેક્ટ કરવામાં આવે છે, જેનાથી અન્ય કોઈ પણ બનાવ ન.